વૈસે તો આપણા શાસ્ત્રોમાં અમુક બાબતોમાં એવું ઉલ્લેખ છે કે આટલી આટલી જગ્યાઓનું ધન પણ જો તમારા ઘરમાં આવે તો એને વાપરવું ન જોઈએ, એ ભાગ્યનું ધન ત્યાં જ વપરાવવું જોઈએ. કઈ કઈ જગ્યાનું ધન આપણા ઘરમાં ન વપરાય? તો કે દેવાલયનું ઘર હોય ને તો એ ધન હોય ને તો આપણા ઘરમાં આવે તો એને વાપરવું ન જોઈએ. એટલે કે દેવ મંદિર માટે રાખેલું હોય કે આ પૈસા અમારે મંદિર માટે વાપરવા છે, તો દેવાલયનું રાખેલું ધન એ આપણા પોતાના સ્વાર્થ માટે ન વપરાય, દેવ મંદિરમાં જ વપરાવવું જોઈએ. બીજું વિદ્યાલયનું ધન એટલે અભ્યાસ કરતા બાળક માટે રાખેલું હોય અને કોઈકે કીધું હોય કે આ પાંચ હજાર રૂપિયા અને એ છોકરાને વિદ્યા ભણાવજો, એને ચોપડા લઈ દેજો, એને ભણવામાં ઉપયોગ આવશે, તો એ વિદ્યાલય માટે રાખેલું, સ્કૂલ શાળા માટે રાખેલું ધન એ શાળામાં જ વપરાવવું જોઈએ, એનો ઉપયોગ આપણા માટે ન કરાય. દેવાલય, વિદ્યાલય, ન્યાયાલય, જે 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 જગ્યાએ ન્યાય થતો હોય, રાજદરબારનું હોય, એનું ધન આપણા માટે ન વપરાય, એ ન્યાયના માર્ગે જ વપરાવવું જોઈએ. દેવાલય, વિદ્યાલય, ન્યાયાલય અને ઔષધાલય. ઔષધાલય એટલે દવાખાનું. ઔષધિઓ જ્યાં મળતી હોય એ કોઈ બીમાર માટે કોઈ કે કીધું એક દસ હજાર રૂપિયા છે, આ કોઈ એવો બીમાર માણસ આવે તો એના માટે દવાના પૈસા આપું છું, એવો કોઈ વ્યક્તિ હોય નિરાધાર તો એના દવાના પૈસા તમે એને આમાંથી આપી દેજો, તો એ પૈસા આપણા માટે ન વપરાય, એ બીમાર માણસ માટે જ વપરાવા જોઈએ. ઔષધાલય માટે રાખેલું ધન એ આપણા માટે ન વપરાય. પાંચમું ગણિકાલય. જે ગણિકાઓ પોતાનો દેહ વ્યાપાર કરી અને જે ધન કમાય છે ને એ ધન ક્યારેય આપણે ન વાપરવું જોઈએ. અને છઠ્ઠું બતાડ્યું મદિરાલય. મદિરાલયનું ધન પણ આપણે ન વપરાય. તો આવા અધર્મના માર્ગેથી જો આવે તો એમાં પવિત્ર કેમ થવાય સાહેબ? પવિત્ર થવા માટે તો મનની મલિનતા જ્યારે મટી જાય, સ્વભાવ સરળ થઈ જાય, ત્યારે જ આપણે પવિત્ર થઈએ. એના માટે કંઈ કદાચ માની લો કે શરીર સ્વચ્છ ન હોય તો ચાલે, પણ મન સ્વચ્છ જોઈએ, મન પવિત્ર જોઈએ. સ્વચ્છતામાં અને પવિત્રતામાં બહુ તફાવત છે, જમીન આસમાન જેટલો સાહેબ. કોઈ એમ કહે કે મેં તો રોજ બે કલાક પાણીમાં પડ્યા પડ્યા ગમે તેટલા મોંઘા સાબુ વાપરીએ છીએ, સ્નાન કરીએ છીએ, તો એ માત્ર સ્વચ્છ કહેવાય. કે જળની પાસેથી મને પવિત્રતાનો ગુણ મળ્યો. આપણે બધાય જળને માથે ચડાવીને એમ કહીએ કે હવે અમે પવિત્ર થઈ ગયા. એ જળે તમને પવિત્ર કરી દીધા, તો જીવન એવું બનાવો કે તમારા સંગમાં પણ જે આવે ને એ પવિત્ર થઈ જાય.
એ પવિત્ર થઈ જાય. અમે ઘણીવાર કોઈને એમ કહીએ કે ભાઈ સારા માણસનો સંગ કરજો, તો ઘણા લોકો પણ અમને ખૂબ સરસ જવાબ આપે છે અને અમને ગમે છે કે મહારાજ એ તો મનની બધી વાતો છે. અમે ઘણા લોકોની સાથે બેસીએ, અમે નોકરીમાં જઈએ તો ઘણા લોકો અમારી સાથે આવે છે, એ ન ખાવાનું ખાય છે, ન પીવાનું પીવે છે, તોય અમારામાં કોઈ દી ગુણ આવવાનો નથી અને આવ્યો નથી. આવો જવાબ મળે ત્યારે અમને આનંદ થાય છે કે વાહ તમારા મનની મક્કમતા, વાહ તમારી પવિત્રતા. કદાચ તમારા ચાર ભાઈબંધો છે, એમાંથી બે ભાઈબંધો શરાબ પીવે છે, તો તમારી તાકાત એ હોવી જોઈએ કે તમે એને શરાબ પીતા છોડાવી દો. ખેર ન છોડાવી શકો તો કોઈ બાત નહીં, લેકિન તમારી અંદર તો એ શરાબના ગુણો ન જ આવવા દો. આનું નામ મક્કમતા છે. ધર્મનું લક્ષણ છે અહિંસા. અહિંસા એટલે શું? તુલસીદાસજીએ અહિંસાની પણ બહુ સારી વ્યાખ્યા કરી છે. સોચીય પિસૂન અકારણ ક્રોધી, સોચીય પિસૂન
સોચી અપી સુન અકારણ ક્રોધી,
જનની જનક ગુરુ બંધુ વિરોધી.
જનની જનક ગુરુ બંધુ વિરોધી.
અકારણ ક્રોધી, જે અકારણ કારણ વિનાનો ક્રોધ કરે એ હિંસા કરે છે. ક્રોધ મેં અગાઉ આપને જણાવ્યું છે કે જ્યાં જરૂર હોય, ઉપયોગી થાય ત્યાં જ ક્રોધ કરવો જોઈએ. અને એ ક્રોધમાં પણ જ્યારે કામ પતી જાય એટલે તરત ક્રોધ શાંત થવો જોઈએ. બાળક તોફાન કરે તો બાપ એને થપાટ મારે, પણ એ ક્રોધમાં એટલો આવેગ ન હોય કે એ બાળકને મારી નાખે. એ ક્રોધની એક મર્યાદા હોય. જો એ બાળકને એટલો જનૂનપૂર્વક મારે અને એ બાળક મરી જાય તો એ ક્રોધ હિંસા કહેવાય. પણ બાળક અવળે રસ્તે જાતો હોય તો એને થપાટ મારવી એ અકારણ ક્રોધ નથી, કારણસરનો ક્રોધ છે. પણ કારણ વિનાના કોઈને ક્રોધ કરી અને ડરાવ્યા કરવું એ એ અકારણ ક્રોધ છે. સોચીય પિસુન અકારણ ક્રોધી અને જનની જનક ગુરુ બંધુ વિરોધી, આ ચાર વ્યક્તિઓનો વિરોધ કરવો એ હિંસા છે. જનની એટલે માનો વિરોધ ન કરાય, જનક એટલે પિતા, પિતાનો વિરોધ ન કરાય, ગુરુનો વિરોધ ન કરાય અને ભાઈનો વિરોધ ન કરાય. આ ચાર વ્યક્તિઓનો વિરોધ કરીએ તો એ હિંસા બરાબર છે. ત્યાર બતાવ્યું તિતિક્ષા. તિતિક્ષા એટલે સહન કરવું. થોડુંક કષ્ટ પડે તો આજે લોકો રડવા લાગે છે, થોડીક તકલીફ પડે તો ડરવા લાગે છે. મેરે ભાઈ બહેન, જીવન છે, કષ્ટ તો પડશે.
કપડા અગર ફટ ભી ગયા તો સીના સીખો.
અરે.
जीवन में जो भी कुछ मिला है उससे जीना सीखो. जीवन में जो भी कुछ मिला है उससे जीना सीखो. कपड़ा अगर फट भी गया तो सीना सीखो. मानव बने हैं तो रोने से क्या फायदा, जिंदगी यदि जहर भी है तो पीना सीखो. ઝેર પણ જો હોય જિંદગી તો પીતા શીખવું જોઈએ સાહેબ. થોડીક કષ્ટી પડે, થોડુંક દુઃખ પડે. અરે આજે તો એક મેસેજ જો સામેવાળાએ ન ખોલ્યો હોય ને વાંચ્યો ન હોય તો એને એમ કે અરે રે કેટલી તકલીફ પડે. સામેવાળાને એક કલાક થઈ ગયા મેસેજ કર્યો હજી વાંચ્યો નથી, લે એમાં એને દુઃખ પડે. કોઈ માણસ ફોન ન ઉઠાવે આપણો તો એને તકલીફ પડે કે અરે મારો ફોન કોઈ ઉઠાવે. અરે એમાં શું રડવાનું સાહેબ? કષ્ટ કોને કહેવાય? તમે તમારા વડીલોને તો કોઈક દિવસ પૂછજો, જેણે ખેતી કરી હશે એને ખાસ પૂછજો. જે ખેડૂતો હતા ખેતી કરી હતી, આપણા વાવણીના ટાણા નીકળી જતા હોય, વરસાદની મીટ માંડીને બેઠા હોઈએ અને હવે ખેતી કરવાનો ટાઈમ હોય, ખેડ કરવાનો ટાઈમ હોય ને બળદ જોડ્યા હોય અને એમાં એકાદ બળદ જો બીમાર પડી જાય ને તો આમાંથી કોઈક વડીલ તો એવા હશે કે બળદની જગ્યાએ પોતે જોડાઈ ગયા હશે સાહેબ. આવી તો આપણે કષ્ટીઓ ઉઠાવી છે આપણા વડીલોએ, અને એ બધું કષ્ટ આપણા વડીલોએ સહન કર્યું ને ત્યારે આજે આપણને મોટર ગાડીને બંગલા મળ્યા છે સાહેબ. આપણે આપણે શું કષ્ટ સહન કરી શકીએ? એક બે બે મિનિટ દસ મિનિટ બસ મોડી આવે તો આપણે તરત કકળાટ ચાલુ કરીએ છીએ, એ હજી બસ આવી નહીં, હજી બસ આવી નહીં. આટલું કષ્ટ સહન કર્યું છે ને ત્યારે સાહેબ. અને આજે આપણે જિંદગીમાં કોઈકને કષ્ટ આપીને જીવીએ છીએ, કોઈને મુસીબત આપીને જીવીએ છીએ. સામેવાળાનું જે થવું હોય એ થાય, મારું ધરતીને આપણે આપણા સ્વાર્થ માટે થઈને વીંધી નાખીશ, છતાંય ક્યારેય પૃથ્વીએ ફરિયાદ કરી નથી. તો સહન કરવું, અને કદાચ કષ્ટ પડે ને તો એટલું યાદ રાખજો, ભગવાન એટલું બધું દુઃખ કોઈને આપતો નથી કે એનાથી સહન ન થાય. એટલું બધું દુઃખ તો ભગવાન કોઈને આપતો જ નથી.